મારું નામ છે રાઠવા રસિકભાઈ આજમભાઈ, ગામ મંકોડી, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમારા પહેલાં કાચું મકાન હતું, નળિયાવાળું, પતરાવાળું, અને શિયાળામાં આવા ખપેડાવાળું મકાન હતું કાચું, એટલે પવન એવું આવે તો ઠંડી એવું લાગે વધારે. અને ઉનાળામાં તો લાઇટ કંઈ જાય તો તકલીફ પડે. ચોમાસામાં અમે ટાટ પતરી સાવીને પણ રહેતા હતા, ત્યારે બધું ભેજવાળું વરસાદનું પાણી પડે તો ભેજવાળું અમારે સહન કરવા પડે. પાણી ભરાઈ જાય, ભીનું થઈ જાય, ઉપરથી પડે, નળિયામાંથી ગળે, અંદર ચૂલો હોય ને સળગે, ખાવાનું બનાવવાનું તકલીફ બહુ પડતી હતી. અગવડ, જીવજંતુઓ અંદર આવી જાય, મચ્છરો પડે, દરેક જાતના વીછી એવું બધું સાપો નીકળે, તકલીફ ઘણી બધી ચોમાસાની અંદર થાય. એની પણ બધું ઉખડી જાય, નાના છોકરા બીમાર બી થઈ જાય, તાવ આવી જાય, એવું ચોમાસામાં થાય ગંદકીના કારણે. અમને સરપંચ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાની જાણ કરવામાં આવી. ત્યાર પછી અમે ફોર્મ ભર્યું. ફોર્મ ભર્યા બાદ અમને પાંચથી છ મહિનાની અંદર આવાસ અમારું મંજૂર થયું. આવાસ મંજૂર છે, એમાં અમને પહેલો હપ્તો ત્રીસ હજાર મળ્યો, બીજો હપ્તો એંસી હજાર અને ત્રીજો દસ. અમારું પાકું મકાન બનાવવાની અમારું સપનું હતું એ અમારું પૂરું થયું અને આજે અમે પાકા મકાનમાં રહીએ છીએ.
વિકસિત છોટા ઉદેપુરની સંકલ્પના સાથે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા તંત્રનો હૃદયપૂર્વક આભાર. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.